વટવામાં ઝોન 6 એલસીબીની ટીમે 36 હજારના એમડી ડ્રગ્સ સાથે એક શખ્સને ઝડપી લીધો છે. જેમાં ઝોન 6 એલસીબીની ટીમને બાતમી મળી હતી કે શ્યામાપ્રસાદ મુખર્જીનગર ચારમાળિયા પાસે એક શખ્સ કારમાં ડ્રગ્સ લઈને વેચવા આવવાનો છે, જેના પગલે પોલીસે વોચ ગોઠવી બાતમીવાળી કારને રોકાવીને તપાસ કરતા તેમાંથી 36 હજારનું એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. જેથી પોલીસે મોહમ્મદ વસીમ શેખને અટકાયતમાં લઈને 3.28 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. બહુચર્ચિત ખ્યાતિકાંડ કેસમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે હોસ્પિટલની ભાગીદાર રાજશ્રી કોઠારીની રાજસ્થાનથી ધરપકડ કરી લીધી છે. પોલીસે ગુનો દાખલ કર્યો ત્યારથી રાજશ્રી કોઠારી છેલ્લા એક મહિનાથી ફરાર હતી અને તેણે પોલીસ ધરપકડથી બચવા અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં આગોતરા જામીન અરજી કરી હતી, જે કોર્ટે 5 ડિસેમ્બરે ફગાવી દીધી હતી. જેથી તે રાજસ્થાનમાં અલગ અલગ જગ્યાએ ખાનગી ટ્રાવેલ્સની બસોમાં પોતાનું લોકેશન બદલતી રહેતી હતી. ત્યારે ગઈકાલે ટ્રાવેલની બસમાં કોટા છોડીને ભાગે તે પહેલાં જ પોલીસે તેને ઝડપી લઈ પૂછપરછ શરૂ કરી છે. અમદાવાદના નારોલ વિસ્તારમાંથી એલપીજી ગેસના રિફિલિંગના કૌભાંડનો પર્દાફાશ કરીને પોલીસે ત્રણ આરોપીને ઝડપી લીધા છે. જેમાં નારોલના સેજપુરમાં ગોપાલપુર નજીક આવેલી ગોકુલધામ સોસાયટીના ગેટની અંદર ખુલ્લી જગ્યામાં બોટલ રિફિલિંગનો ગેરકાયદેસર ધંધો ચાલતો હતો, જેની બાતમી મળતા નારોલ પોલીસે અહીં દરોડો પાડ્યો હતો. ત્યારે અહીં કેટલાક શખ્સો ગેસ રિફિલિંગ કરી રહ્યા હોવાનું જણાઈ આવ્યું હતું, જેને પગલે પોલીસે સ્થળ પરથી ગેસ રિફિલિંગનું કામ કરી રહેલા લાખાભાઈ પરમાર સહિત ત્રણ લોકોની ધરપકડ કરી 53 ગેસના બોટલ મળીને 2.72 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.